નમસ્કાર, મારું નામ છે પારુલબેન પટેલ. હું જિલ્લા રોજગાર અધિકારી તરીકે વલસાડ જિલ્લામાં ફરજ બજાવું છું અને આજે આપ સૌ સમક્ષ અહીંયા ઉપસ્થિત થયા છીએ. એક સરસ મજાનો ટૉપિક જ્યારે મને આપવામાં આવ્યો છે અને એ વિશે વાત કરવાનું મને પણ ગમશે, કેમ કે ક્યાંક ને ક્યાંક એ બાળકો સાથે કનેક્ટેડ ટૉપિક છે અને બાળમિત્રો સાથે વાત કરવાનું એમ પણ મને પર્સનલી ખૂબ ગમતું હોય છે. આજના મારા ટૉપિક વિશે ચર્ચા કરું તો કાઉન્સેલિંગ. સ્કૂલ કોલેજીસમાં અત્યારે જનરલી અમારી ઓફિસ વતી જે કામ થતું હોય છે એમાં મેઇન અમારી પ્રવૃત્તિ રહેતી હોય છે કરિયર ગાઈડન્સ. કોઈને સલાહ આપવી, અત્યારે તો જો કે જમાનો એટલો ટેકનોલોજીથી ભરપૂર છે કે સલાહ આપણને ઘણી બધી મળી જ રહેતી હોય છે, પણ સરકારી એક આખી સિસ્ટમ છે અને એમાં અમારી કચેરી એક મહત્ત્વનો ભાગ નિભાવી રહી છે. અમને સૌને સરકારે એ જવાબદારી આપેલી છે, જે ફરજ રૂપે અમે સૌ નિભાવતા હોઈએ છીએ કે બાળકો સાથે જે સ્ટુડન્ટ્સ છે, જેમને કરિયર વિશે કંઈક માહિતી મેળવવી છે, તો એમને માહિતી આપવા માટેની એક કામગીરી અમારી ઓફિસ વતી થતી હોય છે. અને આજનો મારો ટૉપિક પણ એ જ છે, કરિયર ગાઈડન્સ. સ્કૂલ કોલેજીસમાં એનું શું મહત્ત્વ છે? સૌથી પહેલાં વાત કરું તો કરિયર ગાઈડન્સ કે કોઈ પણ ગાઈડન્સ શા માટે જરૂરી છે? કાઉન્સેલિંગ અને ગાઈડન્સ આ બે શબ્દો ખૂબ પરિચિત પણ છે અને આપણે જોઈએ છે કે મહત્ત્વના પણ છે અને લોકોમાં એના વિશે જાગૃતતા માટે પણ પ્રયત્નો કરતા હોય છે કે એક્ઝેક્ટલી છે શું. સૌથી પહેલાં હું આપ સૌની સાથે એ વિશે એક ચર્ચા કરવા માંગીશ કે વિદ્યાર્થીઓ માટે આ વસ્તુ જરૂરી કેમ છે, શા માટે એમને કાઉન્સેલિંગની જરૂર છે, શા માટે એમને ગાઈડન્સની જરૂરિયાત છે. તો કોઈપણ વસ્તુનું ગાઈડન્સ એ આપણામાં કંઈક શરૂઆત કરવા માટે કે બાળકો એમાંથી શું શીખે છે, શું નવી માહિતી મેળવે છે, એમના શૈક્ષણિક, સામાજિક અને ભાવનાત્મક રીતે જે વિકાસ કરવાનો છે એમાં ખૂબ મોટી મહત્ત્વની ભૂમિકા ગાઈડન્સથી મળી રહેતી હોય છે. ગાઈડન્સ વિશે વાત કરું તો ગાઈડન્સ માટેના અલગ અલગ પ્રકારો છે, જેમ કે શૈક્ષણિક માર્ગદર્શન મળે, વ્યવસાયિક રીતે તમને માર્ગદર્શન મળે, કોઈ વ્યક્તિગત માર્ગદર્શન તમને મળી રહે. અને માર્ગદર્શન એક એવી પ્રક્રિયા છે કે જે જીવન પર્યંત ચાલુ જ રહેતી હોય છે. જીવનના દરેક સ્ટેજ પર, દરેક તબક્કાએ તમને કોઈક ને કોઈક રીતે માર્ગદર્શનની જરૂરિયાત રહેતી જ હોય છે. આપણે સૌ એ વાતથી જરા પણ ઇનકાર નહીં કરી શકીએ કે હા, વિધાઉટ માર્ગદર્શન આપણે કંઈક અચીવ કરી લઈએ અને કરી પણ લઈએ તો એમાં આપણને મુશ્કેલી પડતી હોય છે. માર્ગદર્શન એ હંમેશા આપણા માટે કંઈક રસ્તો ઇઝી બનાવવા માટેનું, કંઈક સરળ કરવા માટેના ઓલવેઝ પ્રયત્નો થતા હોય છે, જેને માટે આપણે કોઈકનું માર્ગદર્શન મેળવતા હોય છે. માર્ગદર્શન એ માનવીના વિકાસના દરેકે દરેક તબક્કા માટે જરૂરી છે. એ ચાહે કુમારાવસ્થા હોય, તરુણ અવસ્થા હોય, યુવાવસ્થા હોય કે પ્રૌઢાવસ્થા કે વૃદ્ધાવસ્થા હોય, દરેક સમયે સમયે માર્ગદર્શનનો ટોપિક બદલાતો હોય, આપણી જરૂરિયાત બદલાતી હોય, પણ માર્ગદર્શનની જરૂર દરેક વ્યક્તિને પડતી હોય છે. વ્યક્તિ હોય, સમાજ, શિક્ષણ, એ બધા જ એક જ માળાના મણકા છે, પરસ્પર એકબીજા સાથે સંકળાયેલા છે. કોઈ પણ વ્યક્તિ એ પોતાની ક્ષમતા અને અભિરુચિને અનુરૂપ શિક્ષણમાં જવું, કયા વ્યવસાયમાં જવું, કરિયરમાં કેવી રીતે આગળ વધવું, એ દરેક વસ્તુ એને મળેલા માર્ગદર્શન પર બહુમૂલ્ય આધારિત હોય છે. આપણને પ્રોપર સમયે સાચું માર્ગદર્શન મળે તો એમ થાય કે કદાચ સાચા મિત્રના રૂપમાં આપણને ભગવાનના રૂપમાં એક સાચું ગાઈડન્સ મળ્યું, અને એ ગાઈડન્સ આપણને જે આપે છે એની સાથે તમારું કેવું અનુકૂલન છે, એ તમને કેટલું સમજી શકે છે, એ મુજબ એ તમારું કાઉન્સેલિંગ કરી શકતા હોય છે. સો બે ડિફરન્ટ વસ્તુ છે, કાઉન્સેલિંગ અને ગાઈડન્સ. ગાઈડન્સ આપણને કોઈ પણ આપી શકે છે, મે બી સમટાઈમ્સ એ આપણા માટે યુઝફુલ હોય પણ ખરું, ન પણ હોય. એ આપણી પોતાની વિચારધારા પર છે કે આપણે એમાંથી કેટલું મેળવવું છે અને એમાંથી કેટલું ગ્રહણ કરવું છે. માનવીની જરૂરિયાતો કેટલી બધી અમર્યાદિત છે, આપણને સૌને એનો અનુભવ છે જ કે આપણને ક્યારેય કોઈ બાબતનો સંતોષ નથી હોતો. હંમેશા આપણને એવું જ છે કે હજુ હું વધારે મેળવું, હજુ વધારે મેળવું, હજુ વધારે મેળવું, અને એ હોવું પણ જોઈએ. જ્યાં સુધી તમારામાં કંઈક મેળવવાની જિજ્ઞાસા છે ત્યાં સુધી તમે કંઈક ને કંઈક અચીવ કરવા માટે એક્ટિવ રહેશો. અને આપણે જોઈએ છે જેમ પેલો હાર્ટનો ગ્રાફ ઉપર નીચે થતો હોય, it means કે એ જ્યાં સુધી સ્ટેડી નથી, લાઈન એકદમ સ્ટેડી થઈ જાય તો માણસનું આયુષ્ય પણ પૂરું થઈ જાય. તો એ ઉપર નીચે ચઢાવ ઉતાર ચાલુ રહે તો જીવનમાં પણ એવું છે, જ્યાં સુધી તમારી લાઈફમાં ઉતાર ચઢાવ ચાલુ રહેશે ત્યાં સુધી તમે એક્ટિવ રહેશો, અને એક્ટિવ રહેશો તો જ કંઈક તમે અચીવ કરી શકશો. હવે વાત કરું આપની સાથે કાઉન્સેલિંગ અને ગાઈડન્સમાં કાઉન્સેલિંગની જરૂરિયાત. કાઉન્સેલિંગ આપણા જીવનમાં શા માટે જરૂરી હોય છે? કાઉન્સેલિંગ મેઇનલી વ્યક્તિઓને પોતાને અને તેમના આસપાસના વાતાવરણને સમજવામાં અને તેમના જીવન વિશે મહત્ત્વપૂર્ણ નિર્ણયો લેવામાં મદદ કરવાની એક પ્રક્રિયા છે, જેને આપણે કાઉન્સેલિંગ કહી શકીએ, એકબીજા સાથેનો પરામર્શ કહી શકીએ. ગાઈડન્સ તો તમને ઘણા બધાએ આપ્યું, એ ગાઈડન્સમાંથી પણ તમારે શું મેળવવું છે એના માટે તમારે પર્ટિક્યુલર એક કાઉન્સેલિંગ સેશન્સ મેળવતા રહેવું પડે, જે તમને તમારા કોઈ સાચા મિત્ર તરીકે કોઈ પ્રોફેશનલ કાઉન્સલર આપી શકે, સમાજના ઘણા બધા સમાજસેવી વ્યક્તિઓ આપી શકે. અમારા જેવી સરકારી કચેરીમાં સ્પેશિયલી કાઉન્સલર્સ અપોઇન્ટ થતા હોય છે, એમાંથી કોઈનો આપ સહયોગ મેળવી શકો. તમારી કયા વિષયની અને કેવી જરૂરિયાત છે એ વિષયને અનુરૂપ તમને જ્યારે કાઉન્સલર મળે છે ત્યારે તમે એમની સાથે કાઉન્સેલિંગ સેશન લઈ શકો. અને એ કોઈ પણ વિષય પર હોય, કોઈ પણ રોલમાં હોય, હું એવું પર્સનલી માનું છું કે એ એઝ અ તમારા સાચા મિત્ર તરીકે તમારા જીવનમાં એ મહત્ત્વ બજાવતા હોય છે. આજના વિકસતા જતા જટિલ યુગમાં માણસનું જીવન પણ જટિલ બની ગયું છે. માણસનું જીવન એટલું મહત્વાકાંક્ષાથી ભરેલું છે કે વિકાસના નામે ધન લાલસા અને સત્તા લાલસા પણ વધી ગઈ છે. સ્વાભાવિક છે કે આજના રેસના જમાનામાં તાણ અને સંઘર્ષ વધે છે. માણસ તનથી ભાંગેલો હોય છે, મનથી ભાંગેલો જોવા મળે. તનથી ભાંગેલા તો પણ ઘણું બધું અચીવ કરી જાય છે, પણ મનથી ભાંગેલો માણસ કદાચ બધું જ એની પાસે હાથ પગ બધું જ સલામત હોવા છતાં પણ કદાચ જે જોઈએ તે અચીવ નથી કરી શકતા અને ત્યારે એ તણાવમાં સરી જાય છે. અને ડિપ્રેશનનો માહોલ તો જેણે ભોગવ્યો છે એ જ સમજી શકે કે કેટલો ટફેસ્ટ એ સમયગાળો હોય છે જેના લાઈફમાં આવો કોઈ ફેઝ આવતો હોય છે. પણ દરેક ફેઝમાંથી ઉગરવા માટેની એક ચોક્કસ પદ્ધતિ છે. બસ તમારે એવા સમયમાં કોઈ સાચા મિત્રનું માર્ગદર્શન, કોઈ સારા કાઉન્સેલર સાથેનું પરામર્શ કરવાની જરૂર રહેતી હોય છે. જો એવા સમયે તમે એ વસ્તુ પ્રોપર મેળવી લો તો એ ગમે તેવી પરિસ્થિતિમાંથી પણ બહાર નીકળી શકાય છે. આજના મારા ટૉપિકને રિલેટેડ જો વાત કરું તો શાળાઓમાં જે બાળકો, જે સ્ટુડન્ટ્સ ભણે છે એમની સાથે પરામર્શનું શું મહત્ત્વ છે? સૌથી પહેલાં જોઈએ તો વિદ્યાર્થીઓ કંઈક ભણી રહ્યા છે. હવેની આપણી શિક્ષણ પ્રણાલીમાં એમની પાસે પણ બુફે ટેબલમાં જેમ અલગ અલગ ભોજન હોય છે એની જેમ ઘણી બધી વસ્તુઓ એમની સમક્ષ સમાયેલી છે. એમાંથી એમને કંઈક પિક કરવાનું છે, કંઈક પસંદ કરવાનું છે. જ્યાં પણ પસંદગીની વાત આવે છે, વિકલ્પ હોય છે જ્યાં આપણી પાસે, અને વિકલ્પમાંથી કંઈક આપણે ચોઈસ કરવાની જ્યારે વાત છે કે આ વિકલ્પ પસંદ કરું કે આ વિકલ્પ પસંદ કરું, ત્યારે હંમેશા આપણને કોઈકના માર્ગદર્શનની જરૂરિયાત રહેતી હોય છે કે જે આપણને સાચું ગાઈડ કરે કે આ સબ્જેક્ટ લેવાથી આ દિશામાં જઈ શકાય, આ મેળવવું હોય તો આ ટાઈપના સબ્જેક્ટ્સ તમારે ભણવા પડશે કે આ લાઇનમાં તમારે જવું પડશે. તો વિદ્યાર્થીઓ માટે શૈક્ષણિક સિદ્ધિઓને ટેકો આપવા માટે હું માનું છું કે માર્ગદર્શન ખૂબ જ મહત્ત્વનો રોલ નિભાવે છે.
ત્યાર પછી જોઈએ તો વિદ્યાર્થીઓનું સામાજિક અને ભાવનાત્મક કુશળતા વિકસાવવામાં પણ માર્ગદર્શન ખૂબ જ મદદરૂપ રહે છે કે જો એમને સાચું માર્ગદર્શન મળે તો જ આપણે જે ભાવનાઓ બાળકોમાં જોવા માંગીએ છીએ, એ ચાહે રાષ્ટ્રભાવના હોય, આપણા આજુબાજુના સમાજ સાથેનું અનુકૂલન સાધવાનું હોય, એમની પોતાની ભાવનાઓને વ્યક્ત કરવી કે બીજાની ભાવનાને સમજવાની જ્યારે વાત હોય ત્યારે એક પ્રોપર માર્ગદર્શન એમને ખૂબ મહત્ત્વનો ભાગ ભજવે છે. વિદ્યાર્થીઓની સ્વજાગૃતિ. એક સ્ટુડન્ટ છે એને પોતાને પોતાનું સેલ્ફ રિસ્પેક્ટ અને પોતાની જાત માટેની એક સ્વજાગૃતિ એનામાં જગાવવી હોય તો એ પણ એક આપણે એક સારા માર્ગદર્શક થ્રુ એમના સુધી પહોંચાડી શકીએ છીએ. એમનું પોતાનું આત્મગૌરવ જેનાથી વધે. બાળકોમાં ઘણી વખત આપણે જોઈએ છે કે એમનો સેલ્ફ કોન્ફિડન્સ કદાચ એટલો ન હોય, તો એ બિલ્ડઅપ કરવા માટે એવી કોઈ ચોપડી નથી કે વાંચીને એ બિલ્ડઅપ થઈ જાય. એના માટે અલગ અલગ એક્ટિવિટીઝ થતી હોય કે સ્કૂલ કોલેજીસમાં એમને પ્લેટફોર્મ આપવામાં આવતા હોય, જેના થકી આ બધી એક્ટિવિટી થકી એ પોતાનો કોન્ફિડન્સ ગેઇન કરી શકે, સેલ્ફ કોન્ફિડન્સ એમનામાં વધે. વ્યક્તિ પોતે જો સેલ્ફ કોન્ફિડન્ટ હશે તો એ ગમે તેવા એની વચ્ચે અવરોધો આવે તો એ પાર પાડવાની શક્તિ પણ એનામાં વધે છે. વિદ્યાર્થીઓ, શિક્ષકો અને માતા પિતા આ બધા વચ્ચે એક સકારાત્મક સંબંધો કે જળવાઈ રહે, કેળવાય એના માટે પણ માર્ગદર્શન એ ખૂબ મહત્ત્વનો રોલ નિભાવે છે. શાળા સલાહકારો. એના પછી જોઈએ કે શાળા સલાહકારો, કાઉન્સેલર્સની ભૂમિકા. આપણે જોયું કે માર્ગદર્શન ઘણી બધી રીતનું, ઘણી બધી સિચ્યુએશન્સ બેઝ તમને અલગ અલગ મળે છે. હવે એમાં કાઉન્સેલરની શું ભૂમિકા? જેમણે તમને માર્ગદર્શન આપ્યું છે એની તમારે શાળા કોલેજના જે કાઉન્સેલર્સ છે એની મેઇન ભૂમિકા શું આપણે વ્યક્ત કરી શકીએ? સૌથી પહેલાં એમાં જોઈશું કે વ્યક્તિગત અને જૂથ પરામર્શ પ્રદાન કરવું. વ્યક્તિગત કાઉન્સેલિંગ કરો એટલે તમે એક ડેટા સાથે જે વ્યક્તિ, જે સ્ટુડન્ટ આપની પાસે પરામર્શ માટે આવેલા છે એની થોડીક હિસ્ટ્રી કે એની માનસિક પરિસ્થિતિ કે એના ઘરનું વાતાવરણ કે એનું પરફોર્મન્સ, એ ટાઈપનો જે ડેટા મેળવીએ છીએ એ ડેટાના આધારે આપણે એની સાથે વાતચીત કરતા હોઈએ છીએ અને એમાંથી એનો કોઈ પ્રશ્ન છે, કોઈ મૂંઝવણ છે તો એના વિશે આગળ કાઉન્સેલિંગ માટેની પ્રોસિજર આપણે હાથ ધરી શકીએ છીએ. વર્ગખંડમાં માર્ગદર્શન સત્રનું આયોજન કરવું. વર્ગખંડમાં જ્યારે શિક્ષક જાય છે ત્યારે એ જનરલ બધા જ બાળકો સાથે એક સરખા ટોપિકમાં વાત કરે છે, પણ સામે જે બાળકો છે એમાં ઘણી વખત આપણને જોવા મળે છે કે દરેકની અલગ અલગ નીડ છે. કોઈકને આમાં રુચિ છે, બીજા સ્ટુડન્ટની કોઈ અલગ સબ્જેક્ટમાં રુચિ છે. પણ શિક્ષક જ્યારે વર્ગખંડમાં હોય છે ત્યારે એવું કહેવાય કે શિક્ષકની નજરમાં કોનામાં કઈ સ્કિલ છે એ જો એન્હાન્સ કરી અને એને આગળ પ્લેટફોર્મ આપવાનું કામ કરે તો શરૂઆતથી એ બાળકની સ્કિલને ઓળખીને આપણે એને એન્હાન્સ કરી શકીએ છીએ. તો આવા સમયે એક સલાહકાર તરીકે હું માનું છું કે શાળાના જે શિક્ષક છે એમનો રોલ ઘણો મોટો મહત્ત્વનો સાબિત થઈ રહે છે. શિક્ષકો અને માતા પિતા સાથેનું જે જોડાણ છે એ પણ એક સારા કાઉન્સેલર ઊભું કરી શકે છે, પોઝિટિવ બનાવી શકે છે. સમુદાય અને સંસાધનોની ભલામણો. ઘણી વખત આપણે કોઈક મૂવીમાં જોતા હોઈએ છીએ કે સો એન્ડ સો મૂવીમાં એવું બતાવ્યું કે એક સ્ટુડન્ટ છે, કેડેટ છે, એને એવી કોઈ સજા આપવામાં આવી કે 15 દિવસ આ વૃદ્ધાશ્રમમાં જવાનું છે અને ત્યાં સેવા આપવાની છે. જસ્ટ લાઈક એક પનિશમેન્ટ, પણ આવી પનિશમેન્ટ આપી. શા માટે એવી પનિશમેન્ટ આપી એની પાછળ આપણે કદાચ સમજી શકીએ તો કે એક ભાવનાત્મક રીતે એને કોઈક જગ્યાએ કોઈક એક ફિક્સ સમુદાય સાથે જોડવામાં આવે છે. તો સમાજમાં એવા ઘણા બધા સમુદાયો છે. આ તો એક મેં ઉદાહરણ રૂપે વાત કરી. એવા ઘણા બધા સમુદાયમાં જ્યારે તમે બાળકને એંગેજ કરો છો, ત્યાં જ્યારે એનું જોડાણ કરો છો, ત્યારે એ પ્રકારની ભાવના એનામાં વધે છે, એનામાં પેદા થાય છે અને જો છે તો એને એન્હાન્સ કરવા માટેનું પ્લેટફોર્મ મળે છે. આપણે કોલેજીસમાં અને એમાં જોઈએ છે કે એનએસએસ છે, એનસીસી છે, એક પર્ટિક્યુલર એક પ્રવૃત્તિ તમારી બનાવવામાં આવે છે કે એ પ્રવૃત્તિ બેઝ તમારામાં રહેલી કોઈ સ્કિલને એન્હાન્સ કરવાનો પ્રયત્ન કરવામાં આવે છે. આ દરેક જગ્યાએ સૌથી મોટો પાર્ટ તમારા માર્ગદર્શક અને તમારા કાઉન્સેલરનો રહે છે કે તમારામાં શું છે એને શોધવાની, એને વધુ સારી રીતે તમે કેવી રીતે ઇઝીએસ્ટ વેમાં કરી શકો એની તમને માર્ગદર્શન આપવાની. અને સૌથી પહેલાં જો સ્ટુડન્ટ્સને જરૂર હોય તો એ છે પ્રેરણા. તમને જેમાંથી પ્રેરણા મળે છે એ બીજ રોપવાનું કામ. જેમ કે અમે અત્યારે એક ક્રિયા કરી રહ્યા છે, એમાં એક સેન્ટેન્સ મને ખૂબ ગમે છે કે અન્ન સે બ્રહ્મ તક. એ એક સેન્ટેન્સ મારા માઇન્ડમાં છે, એટલા માટે કંઈ પણ ભોજન ગ્રહણ કરતાં પહેલાં એક મગજમાં વિચાર આવે કે અન્ન સે બ્રહ્મ તક, શું આ જે અન્ન છે, આ જે ભોજન છે એ મને ઉર્જા આપવાનું છે, એ મને બ્રહ્મ સુધી પહોંચાડવામાં મદદ કરવાવાળું છે કે એનાથી વિપરીત છે, તો મારે એને આરોગવું કે ન આરોગવું. તો એક પ્રેરણા જે એક સેન્ટેન્સ રૂપી માઇન્ડમાં પડેલું છે તો એ હંમેશા તમને જીવન પર્યંત કંઈક ને કંઈક પોઝિટિવિટી, કંઈક ને કંઈક ઉર્જા આપતું રહેતું હોય છે. એવી જ રીતે વિદ્યાર્થી કાળમાં પણ વિદ્યાર્થીઓને શું બનવું છે, શું જોવું છે, શું વિચારવું છે, એક પ્રેરણા મૂર્તિ એમને જો આપવામાં આવે તો એમાંથી જ પ્રેરણા લઈ અને બાળકો ખૂબ સારા વ્યક્તિ બની શકે છે અને ખૂબ સક્સેસફુલ વ્યક્તિત્વ તરીકે એમનું જીવન વ્યતીત કરી શકે છે. તો પ્રેરણા આપવી એ પણ એક સારા માર્ગદર્શક અને એક સારા કાઉન્સેલરની મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ભૂમિકા ગણી શકાય કે જે વિદ્યાર્થીઓને આપણે સ્કૂલ સમયમાં આપી શકીએ.
ઘણી બધી વાતો આપ સૌની સમગ્ર સમક્ષ થઈ છે અને આશા રાખું છું કે આપ સૌને આ દરેક બાબતો ઉપર ધ્યાન કેન્દ્રિત કરી અને એક સારા, કુશળ, સાચા મિત્ર જેવા એક માર્ગદર્શક મળે, એક કાઉન્સેલર મળે, જે આપની સાથે પરામર્શ કરીને આપને સાચી દિશા અને સાચું માર્ગદર્શન અર્પિત કરી શકે. અને અમારી કચેરીની પણ હંમેશા આ બાબતે આપ કોન્ટેક્ટ કરી શકો છો. દરેક જિલ્લામાં અમારી રોજગાર કચેરી છે જ, જે હંમેશા આપની સાથે છે. આ સાથે જ વિરમું છું. નમસ્કાર.